આજે તો મારા ઘરે આવી ગઈ હતી કુમુદ. તો ચાલો તમને લોકોને બતાવો કુમુદ શું કરે છે. તો તમે જુઓ, મારા ઘરે આવીને તરત જ રસોડાનું કામ પકડી લીધું. રસોડાના કામમાં એવું હતું કે એને બનાવવાનું શાક, શાકમાં ગુવાર મુઠિયાનું શાક બનાવવાનું હતું. તો જો લોટ બાંધે છે મુઠિયાનો સરસ મજાનો, કેમ કે આ એનું ફેવરેટ શાક છે અને મારું પણ ફેવરેટ શાક છે. એ મારા ઘરે આવે એટલે હું એના શાક બનાવવા આપું, કેમ કે એને બહુ સરસ આવડે છે. અને આપણે તો વિડીયો શૂટ જ કરીએ હો, આપણને આવું શાક આવડે નહીં. તો જુઓ, સરસ મજાના મુઠિયા ફ્રાય કરી લીધા તેલમાં અને હવે ગુવાર મુઠિયાના શાકનો વઘાર કરે છે. અને કુમુદ તો અમારા ઘરમાં એક નંબર રસોઈયો છે. એને આવી હારી હારી વાનગી હોય ને તો જ બનાવતા આવડે, બાકી શાક રોટલીને એવું બનાવતા આવડે નહીં. અમારો પંજાબી ચાઇનીઝ રસોઈયો છે હો. અને હા, પછી બધું જ મસ્ત બની ગયેલું હતું અને પછી અમે લોકો બેસી ગયા જમવા, કેમ કે ભૂખ પણ બહુ જ લાગી હતી. જો તમને લોકોને શાક બતાવું, જુઓ કેટલું સરસ શાક બન્યું છે, બહુ જ મસ્ત બન્યું છે. મોઢામાં રસ આવી જાય ને એવું તો શાક કુમુદે બનાવ્યું છે. શાક હતું, ભાખરી હતું ને કુમુદ કે ચાલો બધા જમવા માટે. કુમુદ કે બાય બાય. અને પછી કુમુદે જમી કાઢીને પછી કુમુદે મુકાવી મહેંદી મારી ફ્રેન્ડ પાસે. જો કુમુદ મહેંદી પણ મુકાવી લીધી. જો કેવી લાગે ડાઈ.